અરવલ્લીમાં શામળાજી રેફરલ હોસ્પિટલ પાસેના મેશ્વો એસટી બસ ફસાઈ હતી. આ ઘટનાથી ભિલોડાથી વડથલી એસટી બસમાં સવાર ઓગણીસ જેટલા મુસાફરો અટવાયા હતા. નવીન બનતા પુલના ડાયવર્ઝન પર બસ ફસાતા ક્રેનની મદદ માંગી હતી. પુલ બનાવનાર કોન્ટ્રાક્ટરની નબળી કામગીરીનો મુસાફરે આક્ષેપ કર્યો છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયા દર્શન કરી પરત ફરતા મુસાફરો અટવાતા રોષે ભરાયા હતા.
નવાગામ કસાણાનો હું વતની છું અને સવારમાં ભિલો ઢેકવા શામળાજીમાં અમે આવ્યા હતા અને અત્યારે ભિલોડા વડથલીમાં જઈએ છીએ. પણ આ નબળી કામગીરીના કારણે પુલ જોડે, આ હોસ્પિટલની બાજુમાં પુલ જોડે ગાડી ફસાઈ છે, અમે નીકળી શકતા નથી. ઓગણીસ પેસેન્જરો હતા. કસાણાના સૌથી વધારે પેસેન્જરો હતા, નવાગામના પણ હતા, ઈસરીના પણ હતા. નવાગામ કંટાળુ અને ચીટાદરાના કેટલાક માણસો જતા રહ્યા, પણ આવી નબળી કામગીરીના કારણે પડતી હાલાકી પ્રજાને ભોગવવી પડે છે.
કેટલા સમયથી એ ફસાઈ છે બસ?
હમણાં કલાક થયો, એક કલાકથી બસ ફસાયેલી છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.